આખરે હોળાષ્ટકમાં શા માટે શુભ કાર્ય કરવામાં નથી આવતું? આવો જાણીએ એની સાથે જોડાયેલી પૌરાણિક કથા. ફાગણ મહિનાની પૂર્ણિમાને દિવસે હોળીનો તહેવાર મનાવવામાં આવે છે, પરંતુ હોળીના 8 દિવસ પહેલાં હોળાષ્ટક લાગી જાય છે. મતલબ કે આ હોળાષ્ટકમાં કોઈ પણ શુભ કાર્ય નથી થઈ શકતા. શા માટે? આવો જાણીએ. 7 માર્ચથી હોળાષ્ટક શરૂ થઈ ચૂક્યા છે અને આ 8 દિવસોમાં ગ્રહોની સ્થિતિ બદલાતી રહે છે અને સાથે જ આ દરમિયાન શુભ કાર્ય કરવું વર્જિત છે. આવો જાણીએ હોળાષ્ટક મનાવવાની પાછળ કઈ પૌરાણિક કથા છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી આપ સર્વને પસંદ આવે અને આ પૌરાણિક કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. હોળાષ્ટક 7 માર્ચથી શરૂ થઈને 13 માર્ચ સુધી થશે અને ગુરુવારે સમાપ્ત થશે. ફાગણ મહિનાની શુક્લ પક્ષની આઠમની તિથિથી હોળાષ્ટક શરૂ થઈ જાય છે અને હોળીના 8 દિવસ પહેલાં હોળાષ્ટક મનાવવામાં આવે છે અને આ કાળનું વિશેષ મહત્ત્વ છે અને આમાં હોળીની તૈયારીઓ શરૂ થઈ જાય છે. ધાર્મિક માન્યતા અનુસાર હોળાષ્ટકની શરૂઆતવાળા દિવસે જ ભગવાન શંકરે કામદેવને ભસ્મ કર્યા હતા અને આ કાળમાં દરેક દિવસે અલગ અલગ ગ્રહ ઉગ્ર સ્વરૂપમાં હોય છે અને એટલે હોળાષ્ટકમાં કોઈ પણ શુભ કાર્ય નથી કરવામાં આવતું. પરંતુ હોળાષ્ટકના આ 8 દિવસમાં કોઈ શુભ કાર્ય નથી કરવામાં આવતું, આની પાછળનું પણ એક ધાર્મિક કારણ છે. હોળાષ્ટકની પહેલી કથા આ પ્રમાણે છે. પૌરાણિક માન્યતા અનુસાર આ કથામાં ભક્ત પ્રહલાદને તેમના પિતા રાક્ષસ રાજા હિરણ્યકશ્યપે પોતાના જ પુત્રની ભક્તિને ભંગ કરવા માટે, તેનું ધ્યાન પોતાની તરફ કરવા માટે તેણે હંમેશા 8 દિવસ માટે લગાતાર દરેક પ્રકારની તેને યાતના આપવાની, તેને કષ્ટ આપવાનું શરૂ કરી દીધું અને એટલા માટે કહેવામાં આવે છે કે હોળાષ્ટકના આ 8 દિવસોમાં કોઈ પણ પ્રકારે શુભ કાર્ય નથી કરવામાં આવતું. હોળિકા દહનના દિવસે ભક્ત પ્રહલાદ બચી જાય છે અને એ ખુશીમાં હોળીનો તહેવાર મનાવવામાં આવે છે અને હોલિકાનું દહન થઈ જાય છે.
હોળાષ્ટકની બીજી પૌરાણિક કથા આ પ્રમાણે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન શંકરની તપસ્યા ભંગ કરવાનો પ્રયાસ કરવા માટે કામદેવે શિવજીને ફાગણ મહિનાની શુક્લ અષ્ટમી આઠમની તિથિના દિવસે ભસ્મ કરી દીધા હતા. કામદેવ પ્રેમના દેવતા માનવામાં આવે છે અને તેમના ભસ્મ થવા પર આખા સંસારમાં શોકની લહેર ફેલાઈ ગઈ હતી અને કામદેવની પત્ની રતિએ ભગવાન શિવજીની ક્ષમા યાચના કરી અને પોતાના પતિ કામદેવને પુનર્જીવિત કરવા માટે આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે ભગવાન શંકરને મનાવતા રહ્યા. આખરે ભોળેનાથ રતિ ઉપર પ્રસન્ન થાય છે અને કામદેવને પુનર્જીવિત થવાનો આશીર્વાદ મળે છે. રતિને મળવાવાળા આ આશીર્વાદ બાદ હોળાષ્ટકનો અંત થાય છે અને ધૂળેટીનો તહેવાર મનાવવામાં આવે છે. કારણ કે હોળીને પૂર્વ 8 દિવસ પહેલાં રતિ પોતાના પતિ કામદેવના વિરહમાં દિવસો કાપે છે અને આ જ કારણે આ દિવસો દરમિયાન, આ 8 દિવસ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય નથી કરવામાં આવતું અને હોળાષ્ટકને અશુભ માનવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી નવી નવી વાતો સાથે. તમને આ હોળાષ્ટકની માહિતી કેવી લાગી જરૂર જણાવશો.